આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો આરબીઆઈએ બેંકો અને ફાઇનાન્સ કંપનીઓની મનમાની દૂર કરીને ક્રેડિટ કાર્ડ સંબંધિત નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. આરબીઆઈએ ગ્રાહકોને તેમની ઈચ્છા મુજબ ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરવાનો અધિકાર આપ્યો છે. તેમજ હવે ગ્રાહકો બિલિંગ સાયકલનો વિકલ્પ જાતે પસંદ કરી શકશે. ગ્રાહકો બિલિંગ સાયકલમાં પણ ફેરફાર કરી શકશે. નવા નિયમ અનુસાર કાર્ડ ધારકો તેમની ઈચ્છા મુજબ કોઈપણ નેટવર્ક પસંદ કરી શકશે. બીજા સમાચારની વાત કરીએ તો કચ્છમાં આજે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. આજે બપોરે એક પોઈન્ટ છત્રીસ મિનિટની આસપાસ કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ કચ્છથી ત્રીસ કિલોમીટર દૂર ખાવડ નોંધાયું હતું. ભૂકંપને કારણે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. કચ્છમાં ફરી એકવાર ભૂકંપ આવતા લોકો ઘરની બહાર નીકળી આવ્યા હતા. કચ્છવાસીઓ માટે ભૂકંપના આંચકા હવે રોજના થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતમાં ગરમીને કારણે લોકો પરેશાન થઈ ગયા છે. ઉત્તર પૂર્વના ગરમ પવનોને કારણે અસહ્ય ગરમી પડી રહી છે. અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોમાં ગરમીનો પારો ઊંચો રહ્યો છે. ગઈકાલે અમદાવાદમાં સિઝનનું સૌથી વધુ બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી મહત્તમ તાપમાન, જ્યારે સૌથી વધારે તાપમાન અમરેલીમાં ચુમ્માલીસ ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ ગરમીનો પારો ચાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે.